Amreli માં સિંહના મોત બાદ વન વિભાગની કાર્યવાહી. પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાનું સિંહને લઈને નિવેદન સામે આવ્યું. તેમણે કહ્યું કે Amreli માં સિંહના ચેકઅપ કરાયા છે. વન વિભાગે 8 સિંહ અને સિંહબાળનું ચેકઅપ કર્યું છે. પીસીસીએફ અને વન વિભાગની ટીમ સતત ખડે પગે છે. બીમાર સિંહબાળને વન વિભાગની ટીમે બચાવ્યા છે. અન્ય સિંહ બીમારીમાં ન સપડાય તે માટે કાર્યવાહી કરવામાં આવી છે.
એની બધી જ જગ્યાએ આ પ્રકારનો વાયરસ છે એ બીમારી છે એ બીજે કોઈ સિંહને ન થાય અને એના રક્ષણ માટે સતત વિભાગે એમાં કાર્યવાહી કરી છે અને બાકીના જે હતા બધા સ્ટેબલ થઈ અને એને બચી ગયા છે. તો આ રીતના ક્યારેક આટલો મોટો વન વિભાગ સિવાયના રેવન્યુ વિસ્તારમાં પણ જે સિંહ નો વિહાર કરે છે એમાં ક્યાંક મારણ થયું હોય અને એના કંઈ રોગ હોય, કોઈ અલગ અલગ પ્રકારનું કે જે રેવન્યુ વિસ્તારમાં છે એ ખૂબ મોટો વિસ્તાર છે, તો સતત આ પ્રકારનું બીમારી ધ્યાનમાં આવે એના માટે વિભાગના અધિકારીઓને મેં કીધું છે કે સતત આપણે દરેક સિંહનું રક્ષણ કરવા માટેની કોઈ કચાશ ન રાખે એ પ્રકારનું કામ વન વિભાગના અધિકારીઓને કર્યું છે.